સમાચારમાં આગળ વાત કરીએ તો શ્રી લક્ષ્મણ રાવ ઇનામદાર સ્મૃતિ સમિતિ તથા મહિલા સમન્વય જામનગર જિલ્લા દ્વારા યુગંધરા નારી શક્તિ સંમેલન યોજાયું છે. સંમેલનમાં જિલ્લાભરમાંથી વિવિધ ક્ષેત્રોમાંથી નવસો ને પચાસ બહેનો પણ આ સંમેલનમાં જોડાયા છે. નારી સંમેલન સમિતિની ત્રીસથી વધુ બહેનોએ અનેક દિવસોની મહેનત, સંપર્કો તથા બેઠકો દ્વારા આ કાર્યક્રમને સુપેરે પાર પાડ્યો છે. શ્રી લક્ષ્મણ રાવ ઇનામદાર સ્મૃતિ સમિતિ તથા મહિલા સમન્વય જામનગર જિલ્લા દ્વારા યુગંધરા નારી શક્તિ સંમેલનનું જામનગર ખાતે આયોજન થયું છે, જેમાં જામનગર જિલ્લાના વિવિધ ક્ષેત્ર અને આયુ ગટના અંદાજિત નવસો ને પચાસ જેટલા ઉત્સાહી બહેનો જોડાયા હતા અને આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના અનેક અગ્રણીઓ મહિલાઓ પણ કાર્યમાં જોડાયા હતા.
આજે જામનગરના આંગણે યુગંધરા નારી શક્તિ સંમેલન એ લક્ષ્મણરાવ ઇનામદાર સેવા સમિતિ અને મહિલા સમન્વય જે સંઘ પ્રેરિત છે એના દ્વારા નારી શક્તિ સંમેલન યોજાઈ રહ્યું છે. એ નારી શક્તિ સંમેલનની અંદર એક હજારથી વધારે બહેનો જામનગરની અને જામનગર જિલ્લાની નારી શક્તિઓ એકઠી થઈ છે. આ સંમેલનની અંદર વિવિધ વિષયો ઉપર ચિંતન, વક્તવ્ય અને ચર્ચા. એમાં મુખ્ય ભારતીય ચિંતનમાં મહિલા, કે ભારતીય સ્ત્રી શું છે, ભારતીય ચિંતનમાં મહિલા શું છે, એના વિશે વક્તવ્ય અને ચર્ચા સત્ર. એ જુદા જુદા ગટોની અંદર, જુદી વયગટની અંદર સાંપ્રત પોતાના આજુબાજુના વિસ્તારની સમસ્યા, સ્ત્રીઓની સમસ્યા, સમાજની સમસ્યા અને એનું નિરાકરણ એ ચર્ચા રૂપે એવું ચર્ચા ગટની અંદર. અને ચર્ચા ગટ પણ વિશેષ રૂપથી જેમ વેદકાળની અંદર ઋષિકાઓ વાદ વિવાદ અને ચર્ચા કરતી હતી એવી રીતે ગાર્ગી, અપાલા, મૈત્રેયી, ઘોષા, લોપામુદ્રા એવી એવા ગટના નામ પાડી અને નારી શક્તિ એની અંદર ચર્ચા કરશે. અને સમાપનની અંદર પછી ભારતીય ભારતના વિકાસની અંદર મહિલાઓની શું ભૂમિકા હોઈ શકે, સ્ત્રીઓ શું કરી શકે રાષ્ટ્રના વિકાસ માટે, બસ એનું એક માર્ગદર્શન મળશે. અને જુદા જુદા નાના નાના સંકલ્પ દ્વારા નારી શક્તિ કેમ સમાજને અને રાષ્ટ્રને આગળ વધારી શકે એને માટેનું ચિંતન થશે. અને સવારથી લઈ અને બપોરે ભોજન પછી અમારો કાર્યક્રમ પૂર્ણ થશે. અને આવા કાર્યક્રમ ભારતભરની અંદર પણ આવા સંમેલનો યોજાઈ રહ્યા છે. ચારસોથી વધારે સંમેલનો યોજાવાના છે. આ સૌરાષ્ટ્ર પ્રાંતની અંદર પણ આજના દિવસે.